સિરિયસ લેજો, થોડુંક મજાકમાં ના લેતા. Let's wait. આપણે શું કહેવાય, હવે આપણે લેવાનું આ ખૂણામાં. વાર હિન્દુ ધર્મ વિશે કાંઈ બોલે નહીં. હેલો, રામ રામ મિત્રો, welcome back to the vlog. આજ તો એકદમ પ્રોફેશનલ સ્ટુડન્ટ બનીને હું કોલેજે જાઉં છું. અને ભાઈ, આજથી શ્રાવણ મહિનો ચાલુ થયો, તો બધાને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. ભાઈ, તમે બધા મહાદેવની બહુ ભક્તિ કરો અને તમારું ઉપર પ્રસન્ન થાય અને તમને બહુ આગળ વધારે. રેડી? આપણે એવી પ્રાર્થના કરીએ એ બધા હાટું અને મારા હાટું પણ. <laughs> ઓકે, બધા સોમવારે આપણે મંદિરે જઈ આવજો. હજી સોમવાર તો આજે તો થયો, ગુરુવારે હમણાં સોમવાર આવશે, પહેલો શ્રાવણ મહિનો સોમવાર. અમારે તો અહીંયા ઓલું એ છે, શું કહેવાય, અમરનાથ, બાબા અમરનાથના દર્શન, બરફની પાઇટ ઉપર હાલવાનું. આ સોમવારે એ આપણે બતાવશું વ્લોગમાં, મજા આવશે. And now time to go college, તો let's go, કોલેજે જઈએ. એન્ડ 10 વાગે આજે આવીને બેંકે જવાનું છે, કારણ કે ઘરેણા ઉપાડવાના છે. હું કામ ઉપાડવાના હું નહીં કહું, નથી કહેવું, કહું પછી હાલો ને 10 વાગે કહી. Okay, let's go to college and ઓમ નમઃ શિવાય બધાને. હા ભાઈ, જો બિચારા ધ્રુવની જેમ બીમારી થઈ ગઈ છે કાંઈક, મજાક નથી ઉડાડતો. જો ભાઈ, જુનાગઢનો ઝાંઝરડા રોડ મસ્ત ડેવલપ થવા માંડ્યો ધીમે ધીમે. જો આ બિલ્ડિંગ જોવો તમે, આમ જેમ આગળ જતા જાય એમ ડેવલપિંગ, મતલબ બિલ્ડિંગોનું ખૂબ વધતું જાય છે, એક નંબર. અમે અત્યારે થોડુંક બેંકના કામેથી આવ્યા હતા. સમજ રહ્યો મામા ભેગો. બસ તમને એ જ કહેવા માંગતો હતો કે ભાઈ, ડેવલપિંગ ધીમે ધીમે જુનાગઢમાં મસ્ત થઈ રહ્યું છે. 397 કરોડ સરખા વપરાઈ રહ્યા, વપરાશે. રેડી, જોઈ લ્યો. ઓહો,
કે ભાઈ વાર લાગશે એમ.
ના, એ ખબર.
ભરવામાં.
હવે ઓલી બ્રાન્ચ ના કસ્ટમર
આમાં કેમ હોય, આ પીળું થઈ ગયું આમાં કલર, એટલે એ ખોટું હોય એવું?
ના.
નહીં, એ જ સાચું હોય, આ ખોટું તો છે ને.
કલર બદલે
એ ખોટું હોય તો કઈ રીતના ખબર પડે?
એ હમણાં ખબર પડી જાય, એનો કલર એ ચેન્જ થઈ જાય.
એ વ્હાઈટ થઈ ગયા.
અને હમણાં બતાવીશ. જો આપણે આ તમારી કડી ખોટી છે ને, બરાબર, એને આપણે અહીંયા કરશું અલગ અલગ. આનો કલર જ જુદો આવે. આ આપણે તમારો એ વસ્તુનો કલર, બરાબર કલર હોય ને પેલા જો આમ નમ કઈ થયું, બરાબર. આ આપણે ખોટું થઈ ગયું, ગયું તરત વયો જાય.
એ વયો જાય, વયો જાય. હા,
હા, જેપીજી આપણે ઓલો અપલોડ કરવાનું હોય છે એમાં જ.
ગાઈસ, અત્યારે તો મારા મામાને બસ સ્ટેન્ડે મૂકીને હુઈને ઉઠીને ઓફિસે આવ્યો ને ભાઈ, એક વાત હું વ્લોગમાં ખોટી બોલી ગયો, એના માટે સોરી, કે ભાઈ શ્રાવણ મહિનો આજથી ચાલુ નથી થતો. હું આપણે ઇંગ્લિશ મહિનાના હિસાબે ગણતો હતો કે ભાઈ શ્રાવણ મહિનો આજ પહેલી તારીખે ચાલુ થઈ ગયો, પણ નહીં, પછી શ્રાવણ મહિનો ચાલુ થયો નથી. શ્રાવણ મહિનાના આ સોમવાર આવશે ને ત્યાંથી શ્રાવણ મહિનો ચાલુ થાય. મારા મમ્મી ગયા, મેં કીધું વ્લોગમાં કહી દઉં, લાવો. ઓકે, તો time to okay, let's go guys લેવા. બાકી તમે જોયું ને હોની જે રીતના હોનું પારખતો હતો એ આજ ખબર પડી ગઈ કે ભાઈ હોની કઈ કઈ રીતે હોનું ચેક કરે. એના જે તમે ઓલા ટીપા જોયા હતા ને ટીપા. હાલો બાય બાય. તો ગાઈસ, અત્યારે આપણા હાથમાં આવી ગઈ ઇલેક્ટ્રિક સ્કૂટી, જેમાં બે બ્રેક લગાડ દો તો બ્રેક નાખી નાખી. જો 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 જો, હમણાં એક છોકરીને ફચાક કરી પોરવી દે તમે. લાવ દે, ધીમે હાંકવા દે. બાકી આ બધા ટુકડી છે ને એ બધી ઊભી થઈ જાય કે ભાઈ હાલો આવે છે શેઠ, બે બ્રેક વગર. સિગરેટ લેવી મિત્રો, અમે સિગરેટ પીવાનું ચાલુ કર્યું, ખબર હે તમને? મજા મામાદેવ મંદિર. અરે જોઈ આપણી ડ્રાઈવ. અહીંયાથી મામાદેવ મંદિર અમે કેમ પૂગી નહીં, જોજો ખાલી તમે. ઈ વગર બ્રેકે જો જો જો, આ બ્રેક આ જો લાગે ક્લચ હે ક્લચ, બ્રેક વગરની સ્કૂટી. ઓ ઓ ઓ, હાલો એક્સિડન્ટ. હા પૂરું ભાઈ, હવે બંધ કરું હું બ્લોગ. તો ભાઈ મિત્રો, અત્યારે ભાઈ આપણે એક શું કહેવાય, જે આપણો ક્રોધ આમ શું કહેવાય, લોહી ઉકરી પડે એવો કહો કે કમેન્ટ કરી આપણે એ રીલ્સમાં. આવી કમેન્ટ જોઈને મને તો કંઈક અંદરથી આમ થવા માંડે કે ભાઈ આને શું કહેવાય કરી નાખીએ કંઈક. આપણે ઓલી કટારિયાભાઈની રીલ હતી સપોર્ટ કરવા માટે, ગુજરાતથી આપણે બધા ભેગા થઈને રીલ્સ બનાવી હતી. એમાં કોકે બહુ એટલે બહુ એટલે સેન્સિટિવ કમેન્ટ કરી આપણા જાતિ ધર્મ ઉપર, રામ ભગવાન ઉપર. તો એને આપણે હવે આજે હિસાબ કરી જ નાખો ફાઇનલી. મેં 6 વાગે કમેન્ટ જોઈને મને જે અંદરથી આમ છ ચડતો હતો ને, આમ જે શું કહેવાય ચૂલ નહીં પણ આમ કંઈક સમજો તી તમે જે સમજો એ. તો હવે તમને કમેન્ટ બતાવું અને તમે ઇન્સ્ટામાં જઈને એની આઈડીમાં જઈને એને હું એને જો એનું શું કહેવાય ફોલો એકાઉન્ટ, એનું એકાઉન્ટ છે ને એને ફોલો કરી તો જ મેસેજ જાય એવું છે. તો મેં એને ફોલો Request નાખી, એને Request લીધી નહીં. આપણે એનો આજે પૂરો હિસાબ કરવો હતો પણ ભાઈ Request લેતા નથી અને મેસેજ જાતો નથી. તો ભાઈ એને મેં કમેન્ટમાં તો રિપ્લે કર્યો છે, એના પર કમેન્ટમાં રિપ્લે બધા તમે બધા કમેન્ટમાં રિપ્લે કરો અને એની મારો, સમજી ગયા? અન મારો ધીમે બોલવું થોડીક ગાર, કારણ કે ઘર બહાર બેઠો હું. એની આપણે શું કહેવાય ચોદી કરી નાખો ને બધું. તમને એ કમેન્ટ બતાવો અને એનું આઈડી બતાવું. ઇન્સ્ટામાં જઈને થોડુંક મારું કામ કરી દેજો. હવે ભાઈને આપણે સાઈડમાં લઈ જ લેવાનો હોય, કારણ કે આનો પોહાય, સમજી ગયા તમે? તમને બતાવું, સિરિયસ લેજો, થોડુંક મજાકમાં ના લેતા. Let's wait wait. તો ભાઈ મિત્રો આ હે કમેન્ટ, અને ભાઈ આ કમેન્ટને હું ડિલીટ એટલા માટે નથી કરતો પણ મને ખરાબ લાગે ડિલીટ કરી નાખું. પણ આ ભાઈને આપણે શું કહેવાય હવે આપણે લેવાનો ખૂણામાં. અને હવે તમે આ રિપ્લે એકવાર કમેન્ટમાં જઈને અને ભાઈને આપણો પાવર દેખાડી દો, હિન્દુ પાવર. આ આજકાલના શું કંઈ હોય જાય, હવે આપણે કંઈ વધારે બોલવું નથી, પણ આપણે જો બોલશું તો ખોટું એના ધર્મને ખરાબ લાગી જાય. પણ આપણે આપણા ધર્મને અત્યારે કઈ સ્ટેજ ઉપર લઈ જવાનો હિન્દુ ધર્મને, અને આવા લોકો મતલબ શું કહેવાય જે ઓલા કહેવાય ને અસામાજિક તત્વો, કાંઈ નહીં આપણે ઇગ્નોર નથી. આ એક આ કમેન્ટને આપણે શું કહું ઊભા રહ્યો, તમે આ કમેન્ટ જોઈ લીધી, આ આપણી રીલ જોઈ લીધી, આ રીલમાં કમેન્ટ થઈ રેડી. તો ફટાફટ આ કમેન્ટમાં તમે જઈ અને આપણો શું કહેવાય આની દેશી ભાષામાં કહું તો આની ગાન મારી લ્યો. હવે હું બેક કેમેરો કરીને તમને કહું તો ભાઈ હવે આપણે આને ફૂલ અત્યારે હું ટ્રાય કરું કે મેસેજ કરી શકું, કોલમાં વાત કરી શકું, પણ ભાઈ આપણી Request જ નથી લેતા. એને એવું રાખ્યું જે મને ફોલો કરશે ને હું એને સામે ફોલો દઈને એ જ મને મેસેજ ને કોલ ને એવું બધું કરી શકશે. તો ભાઈ કાંઈ એવું કાંઈ એક્સેપ્ટ કરતા નથી. તો હું એને ફટાફટ શું કે વારંવાર ફોલો દેવાની કોશિશ કરું. તમે બધા એને ફોલો કરવાની, ફોલોવર તો ગયામાં એના જી થાય, પણ આપણે એને શું કહેવાય સબક શીખવાડવાનો છે, મતલબ એને ખબર પડી જાય કે બીજી વાર હિન્દુ ધર્મ વિશે કાંઈ બોલે નહીં. હવે આપણે સ્ટાર્ટ કરીએ કાલથી એની ઉપર રીલે હું બનાવી નાખી કે ભાઈ હવે આ ભાઈને આપણે પૂરો આપણી તરફથી ટ્રાય કરી. હવે તમે પણ તમારો સપોર્ટ દેખાડો. અને આ તો આપણે જોઈ ના જ શકીએ, કહેતા હોય ભણાય કે ભાઈ આવી કમેન્ટોને ઇગ્નોર કરવી, પણ ઇગ્નોર નથી કરવી, આપણે ઇગ્નોર નથી કરવી. ઓકે, તો ફટાફટ આપણો પાવર દેખાડો. હું તો ટ્રાય કરું મારી તરફથી, પણ તમે થોડું કમેન્ટમાં એને શું કહેવાય સાઈડમાં જઈને કડો ગબગબાઈ આવો. ઓકે, તો કામ કરી નાખજો આપણું પણ થોડુંક. Jay shri ram. તો અત્યારે તો ભાઈ મને શરમ આવે કે ભાઈ એ કમેન્ટને મેં પિન કરી અને એ કમેન્ટ હજી સુધી રાખી, પણ આપણે એની ઉપર શું કરીએ હવે થોડોક ઈ ભાઈને આમ લઈ લે ખૂણામાં, તો ભાઈ કરી નાખીએ એનું કામ હવે. ઓકે, કાલે રીલ આવે એક મસ્ત એની ઉપર કરીએ ભાઈ રે હવે સાઈડમાં થોડુંક આગળ.
તો ભાઈ ફટાફટ આ બ્લોગને શેર કરો અને ભાઈ જેમ બને એમ વિડીયો આગળ વધારો, એટલે કે ભાઈ ખબર પડે બીજી વાર કોઈ આવી રીતે બોલી ન જાય. તો કે ભાઈ જે બોલવાના તો બોલવાના છે, પણ આપણી આપણા તરફથી તો એ શું કહેવાય ખેંચીને રખે ભાઈ કે કોઈ બોલવું ન જોઈએ. આપણા ધર્મનું અત્યારે સ્ટેજ ક્યાં લગી ઉપર જઈ રહ્યું છે અને ભાઈ આવા લોકો સ્ટેજને હાવ બગાડે છે, મતલબ હું કરીએ કહાવ નીચું ગિરાવવાની કોશિશ કરે, પણ આપણે નીચું પડવા નહીં દઈએ. જેમ બને એમ શેર કરો ને ભાઈ આને આપણે જલ્દી આમ જલ્દી કરી આનું શું કહેવાય નિપટો કરીએ. ઓકે, શેર કરજો.